જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કપૂર ગૌરમ કરુણાવતારમ, એનો અર્થ શું છે એના વિશે આપણે જાણશું. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે આરતીની પૂર્ણાહુતિ થાય છે ત્યારે ભક્તજનો કપૂર ગૌરમ કરુણાવતારમ શ્લોકનું ગાન કરે છે. સામાન્ય રીતે આ સમયે કપૂર પ્રજ્વલિત કરવામાં આવે છે અને ઘણા લોકો માનતા હોય છે કે આ શ્લોક કપૂર પ્રજ્વલનની વિધિ છે. હકીકતમાં આ શ્લોક કોઈ ભગવાન શિવના દિવ્ય સ્વરૂપનું અતિ સુંદર વર્ણન છે. એ શ્લોક આપણે જાણીએ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારે સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સિંહતૈ નમામિ. આ શ્લોકનો ભાવ એવો છે કે ભગવાન શિવનું સ્વરૂપ કપૂર એટલે કપૂર જેવું સફેદ, નિર્મળ અને તેજોમય છે. તેઓ કરુણાના અવતાર છે, જેમના દર્શનથી દયા અને શાંતિનો અનુભવ થાય છે. તેઓ સંસારના સાર છે, એટલે કે સમગ્ર જગતનું મૂળ તત્વ. તેમના ગળામાં ભુજગેન્દ્રહાર એટલે કે સર્પની માળા સુશોભિત છે, જે તેમની નિર્ભયતા અને વૈરાગ્યનું પ્રતીક છે. ભક્તો જ્યારે આ શ્લોકનું ગાન કરે છે ત્યારે તેઓ પોતાના હૃદયના કમળમાં શિવ અને પાર્વતીનું આહ્વાન કરે છે. જેમ કમળ કાદવમાં રહીને પણ નિર્મળ અને સુગંધિત રહે છે, તેમ ભક્તિ એ છે કે જીવનની વચ્ચે રહીને હૃદય નિર્મળ રાખવું. પુરાણોમાંથી ઉદાહરણો આ અર્થને વધુ સ્પષ્ટ કરે છે. સમુદ્ર મંથન વખતે હલાહલ વિષ નીકળ્યું ત્યારે સમગ્ર લોક ભયમાં મુકાઈ ગયો. ત્યારે માત્ર ભગવાન શિવે કરુણા દર્શાવી, તે વિષપાન કર્યું અને નીલકંઠ થયા. આ તેમના કરુણાવતાર સ્વરૂપને સાબિત કરે છે. ભુજગેન્દ્રહારમ રૂપે વાસુકી નાગને ગળામાં ધારણ કરવું એ શિવપુરાણમાં વર્ણવવામાં આવ્યું છે, જે વિષ અને ભયનું પ્રતીક છે. તે ઈશ્વરની નજીક જઈને આભૂષણ બની જાય છે અને સુશોભિત થઈ ઉઠે છે.
સંસાર સાર હોવાનું ઉદાહરણ રામાયણમાં મળે છે. રાવણે શિવલિંગની ઉપાસના કરીને શક્તિ મેળવી, તે પણ શક્તિ અંતે શિવમાંથી જ પ્રસરી હતી. એટલે કે સમગ્ર વિશ્વની શક્તિનો સાર શિવમાં જ છે. કપૂર પ્રજ્વલિત કરવાની પરંપરા પણ ઊંડો અર્થ ધરાવે છે. કપૂર સંપૂર્ણ રીતે બળી જાય છે અને કોઈ અવશેષ નથી રહેતો. એ સંદેશ છે કે જીવન અહંકાર વિના પૂર્ણ સમર્પણ રૂપે ઈશ્વરમાં વિલીન થવું જોઈએ. અતઃ કપૂર ગૌરમનું ગાન એ ભગવાન શિવને નમસ્કાર કરવાનો શ્લોક છે. તેમ છતાં વર્તમાન પરિપ્રેક્ષ્યમાં તે માત્ર આરતીની પૂર્ણાહુતિ નથી, પરંતુ જીવન માટે એક ઊંડો સંદેશ છે. નિર્મળ બનો, કરુણાથી પરિપૂર્ણ રહો, નિર્ભય રહો અને હૃદયમાં હંમેશા શિવશક્તિનો નિવાસ કરો. તો આ શ્લોકનો અર્થ એ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.